JAY BHADERVIR OFFICIAL.
અરે ભરત, તું જોવું તો આ જો કે બેરાવણ મકાઈ કેવી થઈ છે.
હા મગાજી, હા મકઈ યાર એક નંબર નીકળી છે.
અને આપડે તો પેલા જોવું તો ચોખા વાયા હોય ને એમ હોળિયો કાઢ્યો છે જમીનમાં તો.
હા પણ આ જો કે આ કાઢ્યા ને આપણને તો આપ્યું છે એક તરખુણિયું.
તું જોવું છે, હોભળું છે, મારી માની શકો એ રાય પાછા અંકુશન બે રે ને એ વેળાજી પાછા ઓછા નહીં.
હા
આ તું
ના ના યાર, જો કે આપણે કેવું આલ્યું છે, આ જો કે કશું વાવેતર ના થાય એવું આલ્યું છે.
ના શિયાળામાં કોમમાં આવે, ના ઉનાળામાં કોમમાં આવે, ના ચોમાસામાં કોમમાં આવે.
આપણે શું ભાળીએ છીએ આમાં?
શું આપવાનું રે? પછી થતું તો છે ને, એકલી ધરો ઉગે છે
દરો ના બાવળિયા,
તાણ બસ કે બાર લાકડો વાટીને ત્યાં બળો તો આવી. અને જો તો મારા ખેતરમાં એવું આવ્યું છે અને આપડે તો વાવવાનું રે બે જણા ની કેવું ઢગલું આલ્યું છે. ઓન તું જોવું તો પેલું તરહુળિયાળું
આ તરહુલિયાળું જ છે યાર. જો કે આમાં તો હું થાય, હું લેવાનું કે
તાણ. અને સેવા તું જોવું તો મકાઈ વાયર કપલેટ બેઠા છે કોસલા પર છે અને આપણે ઉપાડ્યું રે.
આપણે આ ડોબો બચે.
ફેસલો કરવો જ પડશે ભરત, ના કરે આપડે તો આ તો આપડે મજૂરી મળે છે અને મજૂરી ના મળી એ દારૂ કરશું રે આપણે બે.
હા સારું છે આપણે મજૂર જઈને ઘરનું પૂરું કરીએ છીએ.
પેલા કળિયા કમ એવા પથરા ઉપડાવજો મારી મન યોગન વાચડો સળી જઈશ રાજી તો.
ઓચેળો નહીં, નળ થઈ જશે મને તો.
મને તો રાતે ખેંચ ઉપડે એમ થતું હતું, જોવું તો ડોડો બહાર આવતો હતો.
લે હેડો આમ જ્યાં હોટો મારીએ.
અને હોભળો તો અમારજે આ ટ્રેક્ટર વસો હોય ખેતરમાં ગાલવાનો
હા ના ના, આ તો જોણે ઈવન માટે જ છે બધું.
એ ના કે પેલા બચ્ચો મગો બે જણા શી કચી હોય તો શું ખબર પડશે આપણે કરશું એમ બરોબર છે.
અને આખો ભલકે
પણ ના અમારે તો અમુક ઓછો આવી છે.
અને આ આદર્યું છે ને વસો વસ, આ તો કે
આ જો કે એટલી ખબર નહીં પડતી હોય પણ આ કેટલી જગ્યા પડી જાય ઓને નહીં ખબર પડતી હોય. વસો વચ ને ગાલી જતું જોવું તો
આ નેક ગાલીને પોણી પોસરું લઈ જઈશ પાછા.
આ ડરો હાના નહીં જતી.
આ ઓના લીધા જ નહીં જતી.
આ પાણીના કારણ જાણ જોવું તાણ ઓય ફૂટ તો ફૂટ બે બે તું જોવું તો ખેતરમાં પાણી વાળો પણ ઈવોને આ હંધાઈ ના રે એક જણા ના રોકડો ન્યાક
આ ઈમો ને ઈમો તો આખા હેતરની આ તો કે પથારી ગોળ થઈ જઈ સાપ.
ઈવોને પાકા છે કેટલા બીજું વિચારતા નહીં. આ કાપચીત કર આ મારા આપડે હું આવવાનું આ પાણી આવી જાય તો ધરો તો હુકાવાનું નામ લેતી. આ પોલો માર્યો તો વશમાં તોય આ તો ધરો થી થઈ ગઈ.
હો ભલકે ઊંધા બાવળિયા કાઢી અને આપણે કોક આયોજન કરીએ યાર.
હા હા પણ હું આયોજન કરીએ વસી આ પાણી રેલો મેલું તો કે ને આપડે તો એ રાતે વાળ વાળ કરી દે ને આપડે તો આખો દાડો આ ધરોમાં જ આળોટવાનું છે.
પણ કોક તો આયોજન કરવું પડે તારે, ઓમ તો નહીં ચાલે છે.
પણ મારી માની જો કે ધરો થતી હોય ને આપડો ઢોર સર પણ ઢોર આપડો તો સરસ છે. આપણે ક્યારે વેચના ઢોર તો એવાનો સરસ હોય તાણું તું યાર આ તો આપડે તો ફેસલો કરવો પડશે યાર, ભેગા કરવા પડશે બેવાને.
ના ના, એ જ બોધીશ કે યાર બધું એ જ પૂરું કર્યું છે. ના ના, ક્યાં તમારો ડોબન બોબા સોલીને લઈ જો કીએ,
તાણી યાર આપડે તો હું પાડી એક હરા પાડીએ છીએ તો આમાં કોક કોક વાઈએ ઉનાળામાં હુકાય વાય પણ આ તો હું હુકાય હુકાય નોમટ નહીં.
કશું નહીં, કશું ના ઉકાય.
આ જોજે ઢેસણ ઢેસણ ખરો બપોર તો તોય તડકો છે તોય જોજે.
હે આ પીરે છે કે એટલા સોળી મેલી છે, ઓય સોળી મેલી છે.
ડાયરેક્ટ સોળી મેલે છે. પણ આ જોજે, આ બધા ફૂટી ગયા, પોણે ડાયરેક્ટ મોય આવું.
એ જો
આ શું થાય રે?
આ બોલો ને બોલો ભરાઈ રહી, પછી ખેતીમાં હું શેર આવે
હ, હેવાળી વાળી જાય, હેવાળી
એવા કયું ધોન ઉગજ ના યાર,
સોજી ઉગો. આ બળી જાય રે, બળી જાય. પેલા દોડા કરા ની ફોગાઈ જાય મોય મોય.
ઉગજ જઈ થતા ને થતા પૂરો થઈ જાય.
પેલી ડૂમ કાઢી તરત તો વધારે પાણી હતી ના હારું. જો આપડે અનાજ વાવવું ને ગરમી પર ઉડતા માપના પ્રમાણમાં જો વાયરો જોવા ને હવાઈ જોવા ને બધું માપનું જોવા.
બધું જ જોવાય યાર, ઋતુ પ્રમાણે. ના
અને મારી માની છોકરાને પેલો લાકડો કઈ કાપી નાખે રે આપડા ઈસી.
લાકડો ના તો આ બોધ્યો છે, આ તો જો,
હ, હોભળું છે? આ તો હેતર યોના બાપનો હોય એમ તું જોવું તો કરે છે. હોભળું છે?
આ જોક પણ આ બધું બોધ્યું છે આ યાર. આપણું
આ તાજા બાવળિયા કાપેલા છે.
એ તાજા બાવળિયા કાપે એ હું દેખું છું,
આ તો અમને લાગે છે ભેરો ને પેલો હંકો રહ્યો ને
પણ આ સો ઈવના મોય આવે છે.
મોટા છે એટલા ખોટા છે. તું જણા ભાઈ નીવરાવું જાય રહ્યા.
આ હા
હોભળું છે? અને પેલી ધોમેની છૂટી મેલી છે, જોજે આખો વંડો સરી ખાઈ જઈશે.
સરી ખાઈ જાય, પણ આ તો આપણામાં નહીં આવતું રે, આપણામાં નહીં આવતું.
હ, આ ખૂણો તરખુડિયાળો ભાગ આલ્યો તો ઈથન કમ્પ્લીટ આપડે ખડું કરવા કાઢ્યું તું હું જુદું.
અને આ સો ઈવન કાપવાનો આવે છે.
તો ઈવોને ખબર ના પડે એટલી આપડો ભાગ પાડ્યા હતા બે ભાઈ ઈવન જુદું હેતર આલ્યું તું હું, અને આપણને આ બીજું આલ્યું તું.
હા
પણ ઈવોને આટલો બધો નાટક શો કરવાનો આવે છે? આ તો તું જોઉં તો લાકડો બાળી ફૂટવો તું જો મારી માની શોખન આ તો
ના ના, પણ તું ઉભો રે. અને
શું છે?
આ એક તો પેલું દોમણું રહ્યું ને એક આ રહ્યું ને ત્રણ ને ચાર પાંચ દોડ તો હોય.
એક આ હેર્યું, આ પોયલાય પાછા હેરાઈ પડી જાય. તું નહીં ચાલે. આ તો વાપરું છે, વાપરું છે, જે હોય એ કઈ લેવું પડશે યાર.
હા ના ના, ફેસલો કરી નાખે.
દર વખતે એ હું ડખો કરું છું કે
અને આ આપણો આપણા આવે છે, આપણા મોય
આ તાજો વાટે તું જોતો નહીં. આ લીલું સમ છે ને
આજનો તાજો કાપેલો નહીં આર્યો.
આ જો અને વાળ કરવા કોટાય આપણા લઈ જવાના રહ્યા.
આ બધું આવું કરે છે,
આ બધું આવું કરતો પછી આપણે તો ડગલું રાખવું વાના લઈએ તાણ. પછી આપણે બે કે
ઈવોનું લઈ લઈએ. તમે કે અમો આવી જાઓ ને, અમે એ બાદ જતા રહીએ.
વાપરું છે મહાદેવના મંદિરમાં બેસી જઈએ નાલીને પછી કદાચ ઘંટડી વગાડે જઈએ આખો દાડો.
હા તો પછી એ ભક્તિ જ કરવી પડે, આખો દાડો ખખડાવવાનો.
હવે પખાય જવું અને જે આવું એ 10-5 રૂપિયા ચાલશી કે તાણે યાર.
તો જો કે મંડ્યા છીએ હોય જ છે પાછા.
અરે તું આપણે અરે મને તો નહીં પીતો પણ પીવાનું મન થાય બસ તો
અરે ના ના, પીધા વગર મન તો દારૂ ચલી જાય છે અમને.
તાને શું કરવાનું યાર? તું જોજે આવા ધંધા યાર. વાપરું છે હઈ હઈ લાકડો તો એક ટ્રેક્ટર કાપ્યો છે ને યાર.
મગાજી આ બધું નહીં ચાલે, ના ચાલે વ્યવહારમાં તો.
ના ચાલે યાર, આ કંટાળો કઈ નાખો તો રહ્યો હોય
આ તો ભાઈ છે કે દુશ્મન છે શી ખબર.
તને કંટાળો આવી જાય. તું જો કે લાકડો પાડ્યો છે, લે જરા ધોકો.
અરે એ તમને શરમ જેવું સર,
એ
અલા, શું હેડે લે તને તો કોને?
શું છે રે? તો વાના હાલવા
આ તમે અમારા હોય મોય સો પડ્યા છો.
આ ભેરો ડોળાળ્યો રહ્યો ને એક નાટક કરતો હ.
એ મગજમારી નહીં કરે.
અરે સર નખરાળો,
પી પીને હેડે આવો છો, હોજે બખડા ના તારે બખડા છું હું તમારે કે જો.
એ અમે પીતા તો નહીં.
પણ તું આ સો પડ્યો છે લ્યા.
અને કોને લાખડું બતાવું છે રે?
આપણે જરા પીવું હેરાજી કઈ તમે પીવો છો?
કોને બતાવું?
અમે કદી જોયો જ નહીં દારૂ શેવો આવે.
કોણ લ્યા? કદી જોયો પીધેલો? કદી જોયો?
એ ધક્કો નહીં મારવાનું, ધક્કો નહીં મારવાનું, ખેતર મારું છે.
આગ્રમ ઝોનમાં આગ્રમ એ કાપડા આમ કરે હમણાં.
બખા નહીં કરે છે હેડો.
ધક્કુ ધક્કુ એ હોભળું
જો એમાં હેડવામાં ના આવે યાર તમે.
હવે આ ફોન કરવાની છે ભાઈ તો અત્યારે.
યાર, તમે યાર ભાઈ જો ને આવો ડખો યાર, તમે પછી એના પર છેતરો છો યાર.
તું યાર ખાતા સો હકન તો હતા હેડો હેડો.
અરે અમે નહીં પીતા યાર.
કેટલા દાડા છે તારા નાયે?
આ ભેરો ડોળા પીવો તો હોજે મడ్ડા જોયો તો ના મને કે છે.
એ તો મારા હગો આવ્યો તો એનું લેવા આવ્યો તો હું નહીં પીતો.
તો તને અમે શું પીએ છીએ?
શાને પીધો લે?
વાત કરી લઈશ.
અમે શાને જોયા તમે પીધેલા?
રોજ તો એ બાવળું છોડ, બાવળું છોડ.
હોભળો તો ઉભરા ઉભરા.
હા, એ
ઉભો રહ્યા, શાંતિથી વાત કર પેલા.
આ જો આ પાણી
આ હેતર નો ખુલાસો કર. આ કુના મોય આવે છે?
ચેમ વાવો પડી રહ્યું છે ને, આ વાવો છો
હોભળો તો પણ ઇનામ ઇનામ ના વાઈ તારા માથા પર વાઈએ તાડે.
પણ આ તારે તો વાઢવાના આવે છે.
આ બાવળે તો એટલે કઢાઈ પોય બાવળે કઢાઈ પહોંચો તમારે પેલા.
ભાઈ જો
પણ આ તમે કાઢ નાખો તો અમે શું કઢાઈએ?
તમે કાઢે પણ અમે તો કાઢે કરતા ને.
અમે કાઢવાના હતા તારે થાય કરી લે છે. હેડ બંધ કર કે.
અમે ઉપર તારા માથામાં વાઈએ, અમે શું વાઈએ?
આ પડી, આ પડી, વાંચ વાંચ.
પણ તું જો આ વશો વશ ને કરી છે તો પાણી તો આખો દાડો મોય મોય વધારે ધારો તો ઉકાતી નહીં.
એ તો જો બાપા એ દાડો નિવાળું હાલ તો વાળવાનો કાયદેસર.
પણ અમારે શી ઋતુ બાબાની?
તાર બાબુ ને જે ગાર વાવનું ડોહળી જા પડકી મોય જા.
અરે પણ હું વાવું થાય તો વાવું કર આટલો થતો નહીં.
તું સમ મારા ભાઈ નું બોલું છું રે? હા, એટલે જો નહીં વેતા આવે
એ જો ને.
મારા ભાઈને નહીં મારવાનો યાર.
મગા જેવો ને હું
તમે યાર તમે મગજમારી કરો છો.
મગજ મારી, મગજ મારી.
એ એ
ઓલું તો ફેવરી નાખું.
આ જો કા ભાઈ છે દુશ્મન છે બચ્ચા વાળા.
જાઓ આમ.
એ પેલા મારા ભાઈને મને નાખ્યો તું વાગો તા મારા ભાઈનું પેટ ફાડી નાખ્યું છે.
તાણે હું જા.
એ ભેડિયા, એ ભેડિયા,
હા.
મને
તારું બેટ થાય તો મારા ભાઈનું સાહેબ એમ કરી. એ એ
જમી લેવા જમી લેવા.
અરે જમીન મારી છે, જમીન ના લઉં તો કરું તાણ.
થેલી છે હું.
આ એ મારી લેવા લેતા નહીં ને. અરે મારા જીવન વાળો આ ભેરો
તું શેમ એમ કરી છે?
No, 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 no.
તું શેમ એમ કરે?
એ પેલા ભેરા તું તો મારા ભાઈનું પેન્ટ ફાડી નાખ્યું. મારા ભાઈનું પેન્ટ ફાડી નાખ્યું.
ઓલ બસ, એ છપી જો, શાંતિથી વાત કરો છો.
તો મોજ નાખવો છે, એને તો મોજ નાખવો છે, એને તો મોજ નાખવો છે.
મેકલ્યા આગુરા એ કામ ના મેલ ના તું મેલ છે મેલ, શાંતિથી વાત કર.
બચ્ચા વાળે તો મોજ નાખવો છે, મોજ નાખવો છે.
એ તારો મોટો ભાઈ ચૂપ
મોટો છું એટલે
તો તને તમ જણા ભાઈ મારો છો,
થા.
તો આ જોજે ઓનો વેસ કરો.
તમ જણા ભાઈ મારો છો.
લડો નહીં, લડો નહીં, થાના કો લડો નહીં.
તું જ મોટો ભાઈ ને દુશ્મન છો છે અમારો.
અલ્યા તમે બાપા હતા ને પણ શું
દુશ્મન નહીં.
મારા ભાઈનું પેન્ટ ફાડી નાખ્યું ને અમને જણા ભાઈ માર્યા.
કર્યા તારે?
હું લેવા
તો માર્યા છે
આ મારા ગા જોક મને તો કોણ કોણ કઈ નાખ્યું ને.
લડાઈ કરવા પી પી. અરે
તમે મારા ઉઠ્યા પી પી
મગા
તારાથી થાય કરી લેજે.
ના ખરા ખરા જ્યાં કરતા
કેસ કરવા જવો છે,
મારી માની જો કે ના હું તો બે ભાઈ પર કેસ જ કરવો છે.
અરે જા કેસ કરી આય, હું નહીં પીવા
કેસ કરવો પડે.
લે લેડ કેસ કઈ નાખો છે તો
લે
કેસ કરી આવ.
કેસ કઈ નાખું, જેલમાં પુરાવું, કેસ કઈ નાખું.
જેલના હરિયા ના ગણાવું તો કઈ લ્યો.
ના લખાવ 762 ને 63 કલમ લખાવું તો હું તો પુરાઈ નાખું.
અરે લગી આય, લગી આય, જા નહીં બીવા.
હેડ હેડ મને હાથ વાળા ને એક કલમ લખાવું. લે
જો પૂછી જો પૂછે પૂછે
મારા હેતરમાં આવીને મારી જાય એમ કરીને
અરે
ફોન ફોન
કેસ,
કેવું લખાવું?
કરી ફોન.
મારા હેતરમાંથી લીલો લાકડો વાટી ગયા છે અને માર્યો તો ઊંધો
ઊંધો કેસ લખાવું,
નેકળવા કર.
કેસ કરાવું, ઝાડો કાપવાનો કેસ લખાવું.
ઊંધો કેસ લખાવું તારા પર તો.
હેડો તો કમલા
લખાઈ લેજે જા.
મગજ
આ દોડ દોડ તો કરી
લોકોના આ તો કાળ મુખા છે, કાળ મુખા ભયાનો
આ તો જે ભાઈ છે કા દુશ્મન છે, મારું છે કાળા નાક છે.
પછી જો છો રે.
એમનો.
જો તો મારવા આવું છે ત્યાં આમથી મારો કેસ કઈ નાખું, જેલમાં કઈ નાખું, ના ના કેસ કરી આવું.
લે
આ તો જોવો એટલે કેસ કઈ નાખું.
કેસ કરવો જ પડે.
જો કે આ ભાઈ આ ભાઈ કોક તો ખવડાવે જણા ભાઈ આમ થઈ.
આ જો આ બીવરાવે છે આપણને,
આ તો મારું છે તાણ.
આપણું ખાઈ જવું અને એક તો આપણને બીક બતાવી
અને આપણી જમીનમાં કોમ બધું કર્યું છે અને આ જોકા ડખો કર્યો છે.
ના હોય પણ
કેવા વાળું તોય મારવાના. મારી માની જોગન અમારા મોટા ભાઈ થઈને અમે તો અમારા જમીનમાં કશું કરવાય ના લીધું, અમે તો માર્યા જ્યાં તોય દૂર દૂર કઈ નાખે.
મોટી કલમ લગાવી છે મારે.
મોટા ભાઈ તો આવો ડખો કરે કેવા દે એટલે અમને મારે છે કે તમે દારૂ છો, અમે શું કરવાનું?
તાણ ખોટી ધમકી આલે પાછા.
મારી માની જોગન તમે મિત્રો ભાઈ ભાઈ હોય તો કદી લડાતા નહીં.
ઓવે.
અમારે તો ભાઈ ભાઈ આમ ડખો થયો છે.
પણ મારા ભાઈને માર્યો જબ્બર.
ઓહો મને તો હજી હાસળ્યું છે.
આ તો
ભાઈ ભાઈ લડાતા નહીં, હળી અંપી જ રહેજો અને થોડામાં થોડું વ્યસન ખાજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આજની વાળા પર કેસ કઈ નાખું છે, કેસ લેટ.
ચાલ.
અને વિડીયો ગમે તો શેર કરજો, જબરદસ્ત કેસ કઈ નાખું.